મારા પાટણની બધે ચર્ચા.
આ ક્ષેત્રમાં આ એડા બાબા આલ્યો ને જો મચ્છેમાં ચીકુડો ને બીકુડો ને મય નાશો છે. ઓ, તારે, લે, લે, તારે.
શું થયું?
ભત્રીજા જો, આમ, આમ બોલતા ખરી કે કાકા અહીંયા વાયર બધેલો છે. આ ઓલું લેખા પડ્યા હોય.
પણ કાકા, ચેવું છે જોજો, આ શેતર ને બેતર ચેવું કર્યું આ તમે ચેવા પડ્યા, આ વાજ્યો છે તો આ ભાજ્યો ચેવો છે.
અલ્યા આવરી આવા તો વાયર બંધાતા હોય. ઓહોહો. આ ભાજ્યો ભાજ્યો રમણ ભમણ છે. હવે આ જો તો તું આ બાવળિયાને આ કેટલી સોય છે, કશું થતું નહીં ભાઈ. આ હવે આ ભાઈ આ બાવળના આ બધું હરખું હરખું કરવું પડે કે નહીં?
પણ કાકા, આ વાડે ને બાડે છે.
આ તો ઊભો થઈ રહ્યા વગર ભાજિયા જોડી આવીને કોમે કરતો નહીં, કોમે કરતો નહીં, કોમે કરતો નહીં.
પણ કાકા, ચેવું છે આર્યું? આ ચેવું છે પણ
પેલા ભાજિયાને ફોન કર, ફોન કર, લે ફટાફટ ફોન કર, આવે નંબર લગાય.
910240 65777. હલો, લે આ બાળે બાળે ચેવું થયું આ વાડના બાર બધુંય? હા, આવજો તમે.
આ બાવળિયો હા ઓય ફટાફટ આવો.
આ આવો, માર કાકો બોલાવે.
અમાર કાકો બોલા હાલ ના લાવો.
હાલ ને હાલ આવો તમે.
હા ગમે તે કોમ કોમ પડતું મિલ લાવો ફટાફટ.
હા હા, આવો.
પેલા કોટાઈનો ફોન આવ્યો તો કે મારે એક બાવળ કાપવો હે.
શું કહેતા હતા? હા,
હેડો, એ બાવળ કાપવો એનો ફોનમાં તો જેવું બોલ્યા, મને જબર બોલતા હતા.
ના ના, કાપી નાખે બાવળ, તમને ચિંતા ના કરીશું.
હા, કે શેતર હરખું નહીં વાવતા ને ઓમ ને તેમ ને તમને ભાજીયમ નહીં રાખવા, કોઈ નહીં ના રાખે તો.
ના ના, હેડો હો, હેડો હેડો. ઓહો, શું હતું?
શું હતું તો આ જુઓ કે કેટલું પડ્યું છે. આ બાવળ હરખો કરવાનો છે, હોરવાનો છે, કાપવાનો છે, કશું કરતા હરતા નહીં.
હા હા, તો એ તો કરાવી દઉં, હું આ લઈને જ આવ્યો મજૂર હંગાત.
પણ તમે ચાંદના કરાવો.
હો
આ બાવળીઓ તો જુઓ, વાડને બાર જુઓ તમે.
પણ મારે કેટલા સારું થાવું,
ચમ એટલે તમે 2 વર્ષ હુઈ ગયા હતા
કેમ
કોઈ નતા જાય, એકલો શું કામ કરવાના, મજૂર મળતો નહીં.
તાણે તો પત્તા પેલા ભન રાખવી પડે કે મજૂર નહીં મળતા એમ.
સારું હેડો, કપાવરાવી દઉં બાવળીઓ તો હું હાલ જ
આ કાળિયા કપાઈ દે ત્યાં કેટલી વાર છે પાસ?
ઘેર ડોશી નહીં?
હાલ જ.
કપાઈ ગયું, હેડો. આ ભેડા બેડા વાળવાનો છે.
હા બધું વાંચજો ફટાફટ, હેડો હેડો ઉતવાળ કરો અને પાછા ચલો.
હારું હારું.
આવો મજૂર હોય, આવો મજૂર હોય લે, આ મારા ઠીકિયાને
અલ્યા પણ પગ સટકી ગયો. અલ્યા કાકા વાગ્યું નહીં ને?
હા, તમે મજૂર ચેવો લાયો? આવો મજૂર લવાય?
આવો આવો ડફોળ મજૂર લવાય
અલ્યા પણ પગ સટકી ગયો.
અલ્યા, એ તો પગ લપસી ગયો તો બચારાનો, એમનો કોઈ
હવે જો આ બોટો બોટો તાણે.
શું
વાંક નથી.
નહીં.
પગ લપસી ગયો? આ તમે બાવળીઓ હોરવા લાવશું, બાવળીઓ હોરે બધું.
હા, અલ્યા બાવળીઓ હોરવાનો હતો.
અલ્યા આમાં ભાજ્યા મેં ભલી વાર નહીં કે મજૂરે ડળવાનો.
આ મારા કાકાને વાજ્યું હોત તો.
અલ્યા કાપી નાખું હાલત બાવળ, શું વાત કરો તમે? તો પગ સટકી ગયો.
અલ્યા કાપજી ભાજિયા, તું એના વાદે માથાકૂટ કર્યા વગર કાપ.
ભાઈ, શું કરો છો?
હા, આ બાવળ કાપો છે.
બાવળ કાપો છો ને?
ઓવે.
હા હા, કાપો કાપો કાપો. હા, મારું બધું ફોન કરવા દો.
હા હા.
હલો કાપાભાઈ, હા કાપાભાઈ, તમારે જેઠા બાવળ કાપી છે? હો હા, મને કહેતા નહીં કોઈ પાછું. ઘર તો બળે પણ મારું બેટું ઉંદેડા તો જોણે. ભલે બાત મારું.
હેલો, હા બોલો. હા હા, હું જાઉં છું હાલ ટનાટન. હા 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 હા, ખોંડે અને આવું ગણો લ્યા.
અલ્યા બાવળ કાપો છે, બાવળ કાપો છે.
હે
બાવળ કાપા ખોટાઈ તું બાવ.
અલ્યા પણ તમે અમાર કેમ મારો છો?
લે ઉભા રહો.
મારા મારા
અલ્યા ખોટે એ કીધું છે.
તમારે
લે માર્યો પેલા એ મને.
ત્યાં મારે ત્યાં હેડો હેડો.
જો જો માર્યો.
કાપા ભાઈ આયા તા.
આ બાવળ મારો મોટો કાપો છો તમે?
અલ્યા ભાઈ કાપવાનું નહીં કીધું, હોરવાનું કીધું છે, પણ ભાજ્યા થાપ
હે તો ના, આ તો એ ખાણા પાણી મંડ્યા છે ને તો
થાપ મેલી
થાપ ચમ મેલી, ભાજ્યાને થાપ
આ તાણે.
મને, થાપ મેલી.
ચમ મેલી, ભાજ્યાને
હું થયું?
આ ભાઈનો ફોન કરો.
થાપ ચમ મેલી.
હલો, ચાલો ભાઈ, જલ્દી આવજો. હા, ખોટો નહીં, આ બાવળ કાપે છે, મને બે છોડી. હોવે, હા, જલ્દી આવો. હા હા.
હા, ભાજ્યાન મારે, હા જો ભાજ્યાન મારે.
એટલે મને બે થાપો છોડી એને.
તારે બે
અરે ભાઈ આબા દે, આના ભાઈને આબા દે, આના ઢટા ઢીલા કઈ નાખું જો હાલતા રહે તમે.
મારું બેટું કોમ કરવા દેતા નહીં. નરવા નરવા ઝઘડા, નરવા ઝઘડા, બસ લઈ જ લેવું છે.
શું થયું?
ભાઈ, ખોટો એને મને બે છોડી, આ બાવળ કાપતા ના હોય.
અલ્યા શું છે?
અલ્યા ભાઈ આમાં એવું છે, કોને બોલતાય આવડતું નહીં, ભાજીને થાપ મેલી, થાપ મેલી, થાપ મેલી, થાપ મેલી, તું જતો રહી ને પકડતી પકડતી.
બે લઈને. આ જો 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 જો.
તમે ના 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 ઝઘડાય, ના ઝઘડાય લ્યા. બાવાની વાત છે.
અલા કાકા, તમે રહેવા દો.
ઉભા વાપરો વાપરો વાપરો.
મને થાપ મેલી, ભણાતુંય નહીં,
માણમ નહીં તારે.
મારા ભાઈને કેમ થાપ મેલી?
આ તમારા ભાજિયાને થાપ મેલી, હજુ અભળતો નહીં
ભણાતુંય નહીં.
આ બાવળ અમારામ છે,
તારે. બાવળ તમારામ છે હજુ ત્યાં ચેન્ચો પેટ ભર્યો
આ પણ આ જોઈ લો ને,
કને પૂછીને કાપો છો?
કના પૂછીને અહીંયા હોતા હતા, અહીંયા શું કામ ડોડો ખેંચી લીધો તો?
બાવળ અમારો છે અને મારા ભાઈને મારે તો
એટલે જતો રહેજે તું ને, કે હમણાં લોબો થઈ જઈશ હમણાં.
બે સોની બે ભાઈ, બે સોની.
ના ના કાકા ના.
હવે જતો રહેજે ને હમણાં.
ના ના એ ના ના, જપી દો.
હમણાં
હવે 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 ના કાપતા, નહીં મજા આવે.
અલ્યા બસ બસ, ઉભા રહો,
આ એકી ભોઠા ભેળા હમણાં મોઢા ખાય હોય નહીં રે.
હા, ના ને
જપી દો.
હા તાણે શું કોઈ કહેતો નહીં એટલે.
અલ્યા ઝઘડજો નહીં. હા બસ.
અલા ભત્રીજા, તું આગેવાનને ફોન કરજે. ના ચાલે આ ઝઘડો દરરોજ દરરોજ.
હાલ જ કરું.
અલ્યા તમે ઝઘડજો નહીં. આપણા ગામના બે આગેવાનને બોલાવો અને એનું સમાધાન કરીએ આપણે, બરોબર છે?
બરાબર છે.
હા કરો, ફોન કરો, ફોન
ફોન
ફોન કર.
કરો,
કરો ભાઈ, ફોન
હા, હાલ કરું,
આગેવાનને ફોન કરો.
કરો.
હાલ કરું ફોન.
કરો, ફોન કરો.
લાલ ભારતીને નટુભાઈને બોલાવો.
હા તો હા બરોબર બરોબર, તાણ જ મેં પડશે એ સિવાય નહીં ગોઠા કા ભાઈ.
હલો, હા લાલ ભાથી,
અને
હા, બનાવો બનાવો, બરાબર છે.
હા ચોકણ હતા નટુ ભાઈ બે.
ઈયન બોરે છે.
હા હા બોરે.
હા તો હેડો તાણ, હેડો ઈયન બોરે હેડો.
હા તો અમે આવો, હેડો બોરે તાણ બધાય.
હેડો તમે હેડો.
હા હા, આ શું કાયમ
હા હા
હે હે હા હે
રખવા યાર તો તાણે
મને તો ભણાતુંય નહીં.
હે.
એ તો બધી મટી જાહે, બધી દવા રાખું જોડે.
ભાઈજાન તો બાપડા હવે શું કરશે?
અત્યારે
એ કાકા, એ કાકા, તમે જો જો જો
બોલો બોલો.
ઠકાણો હે નહીં હેડવાનો અને લડવા દોડે આવે છે.
લડવા ધોડી આવે છે.
કારણ આ ડોહો થાચો તો હજુ તો કારણ
મેલી હતી ને આખી જિંદગી
હજુ તો
મેલી મેલી ને
બટાકા ખાય.
અલ્યા ના ના, ઝઘડજો નહીં.
તમને તો કઈ હજુ ખબર જ નહીં હું કોણ છું.
નકા હોય
શું તાતા છે અરે ઈયન મનમાં?
હા તમારા મનમાં શું તારો તમે
નહીં તો તમે હેડો તો આગેવાન કરશે.
આ પાછળ વાળાને તો
હવે
હવે
બોલતાય આવડતું નહીં, કેવું બોલી રહ્યા, ઓમ સન તેમ સન.
કેવા બોલી રહ્યા પાછા.
એકથી થાપ ભેળા તો દાંત પાડી નાખવાના તો સાચી બટાકા ખાતા
આયા
દેખાનું
આખી જિંદગી.
આ માર કાકાને કોક થયું હોત ને તો હું તો શુએ કરી નાખોત.
ભાઈ નો ને બોર આવી ગયો છે અહીંયા, લાલ ભારતીને બોલાયા ને તું ભાઈ, બરાબર?
હા હા, હેડો તમે હેડો.
કાયમ નો કંકો ટટકો પડ્યો રે અને મને બધું.
એ આવો.
આવો આવો ખટે, આવો
એ આવો.
એ આવો
આવો રામ રામ.
આવો,
આવો, રામ રામ.
આવો આવો આવો.
બેહો બેહો, એમ ને?
બેહો.
હા હા.
એ પોણી લાવજો, પોણી.
ના ના, પોણી તો હાલ છેતર પીને આયા છે મહારાજ. પણ હું એમ કઉ છું કે મારા આ ગાભલા વચ્ચે ને મારા વચ્ચે બાવળ હતો, એમાં મારો ભાગ્યો મજૂર લઈ અને જો હોરવા એમાં કાપોજી આવી તો સીધે મારા ભાગ્ય થાપ છોડી ઉલડીને ઝોપડે બજાર.
હા હા,
મને પૂછવું ના જોવે, એને મારા માવડી હતો કાપી નાખ્યો. અને ના થોડું શું કરું? પૂછવાની તો ફરજ આવે કે ના આવે? અને એમાં દાદાગીરી કરતો હતો, ભાઈઓ દાદાગીરી કરતો હતો.
તમે હાજર નતા ને તમે તો કહીએ ઢીલા થઈ ગયા હોય.
પણ તમે વાત હોભળો.
તમે બે શબ્દો કહેવાય એમ સોડી ના દેવાય ને.
હા, એમ છોડી દેવાય.
પણ ત્રણ જણા હતા, મારે એમ કરતા હતા.
પણ તમે અંદર અંદર બાથવા આયા છો કે હવે સમાધાન કરવા આયા છો?
આ સમાધાન કરવાનું છે, બરોબર છે, પણ મારી ઉંમર હમું જોવું પડે કે નહીં?
હા,
આ કાફલા ને વેટિયા ને
પણ તમે ઝઘડો બંધ કરો, બોલવાનું બંધ કરો તો હું કોક કહું. મને નટુભાઈ હવે વાઈન સમજાવજો તમે.
તમે કહો એમ, તમે કહો એમ ભાઈ,
લ્યો હવે
હા, તો બોલશો ને કે ભાઈ તમે બોલવાનું બંધ કર દો.
તમે કહો એમ. ના, નહીં બોલું.
જો ખોટાઈ. હા, શું?
ઓમે તમારું બેટું એવું લાગે આ જીવન નહીં ખૂટેલા.
હે,
કરો તમે તાર વાત.
હા,
હા કરો.
કાકા પૈસા નહીં ખાઈ ગયા ને?
શું બોલ્યા?
ના, એ તો કોઈ નહીં, એ તો અમારી વાત છે, અમારી વાત છે.
હે, હા, કેજો પાછા નટુભાઈ.
ના ના, એ તો અમારી વાત છે.
હા, તો બરોબર.
હા બરાબર.
હવે જુઓ, શું હતું શું ભાઈ?
હા
થોડું ઉતાવળ બોલો, મારા ઓછું સંભળાય છે.
અલ્યા હું થયું એમ કઉ છું.
પેલા થાપ સોડી નહીં ભળાતું નહીં મને.
કોને થાપ છોડી?
આ કાભાઈએ
કા ભાઈ હવે જે થાપ છોડી
તો ભાઈ આવી થાપ સોડાય પેલા ને વાપરવાનું બંધ થઈ ગયું.
મને થોડી બીક આવી ગઈ, ધારી મારું ના કરે, મેં છોડી દીધી.
દીકના માર્યા છોડી દીધી લ્યો, દીકના માર્યા.
બીક ના મારા છોડી દીધી, છોડવાની આવતો નતો.
ઝઘડો ન કરાય. એ ઝઘડો ના થાય, ભલા તો ભલા તો ઝઘડો ના થાય.
હમ
અને ઝઘડામાં કોઈ લાટા નીકળે નહીં. હા, અને ખોટે તમે સમજણા છો.
હમ હા
એટલે હવે મારે આનું તમને શું કરવું કહું?
હમ
તમારે હું કહું એ મારું મન રાખવું હોય અને હું કોઈ એ કરવું હોય તો હું વાત કરું આગળ નટુભાઈ.
હા હા
હે હા,
બરોબર.
બરોબર
લોસો પડશે હાલ જ હમણાં.
થોડું ઉતાવળું બોલો.
પણ હવે મારે આવી થાપ ના છોડાય ભાઈ હો. હા, હવે જુઓ, ઝઘડો થયો એ થઈ ગયો, પણ હવે તમારે એક કામ કરવાનું.
હા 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 હા
આનું નિરાકરણ એ કે જે બાવળીઓ છે ને, એ બાવળીઓ તમે હોરી એકબીજા અને જેના મોંએ આવતો હોય એને ફરી નાખવાનો.
હા
બરોબર છે?
બરોબર.
આ ઝાડ કપાય નહીં.
હા હા બરોબર બરોબર બરોબર.
હા, ઝાડમાં જીવ છે, આપણે સમજવું પડે બધું. અને બીજું ખોટઈ તમે પાછા ભૂલો છો, ફટ લઈને બોયો ન ચડાવો.
હા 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 હા.
હા, હવે તમારે આટલો વખત કહ્યું, ઘડીએ ઘડીએ કોઈ અમે નવરા નહીં. જ્યાં જુઓ ત્યાં તમારે ઝઘડો હોય છે.
એ ભત્રીજા, આ એ પૈસા ખાઈને આયા લાગે
હા કાકા, મને તો એવું જ લાગે તાર.
હવે શું કીધું ખોટઈ?
એમ. એ તો અમારી વાત હતી. બરોબર.
હા, હવે વાપરો, તમે એક કોમ કરો નટુભાઈ, આપણે એક કોમ કરીએ, કોઈ એને હા દોણા ધર્માતા કરાવીએ, બરોબર ને?
આ ધર્મા તો કોક કરાવે તો જીવડે પાડે.
હવે એક કોમ કરો, તમારે હવામાન દોણા નાખવાના ચબૂતરે અને તમારે નાખવાના કા ભાઈ,
હા હમ બરોબર
બરોબર, બરોબર.
બરોબર? અને આ ઝઘડો હોય સમાપ્ત હો ભાઈ.
હા બરાબર છે.
બરોબર.
હા તમે કહો એમ.
હા હા, તમે હવે એકબીજા તમે આપણે એક કામ કરો, ચા પાણી કરો પેલા,
રેડી રેડી.
હા
અને પછી તમે એ આપણે છૂટા પડીએ અને મનમણા થઈ જાય હોયનું હોય, બરોબર?
બરોબર.
રેડી ને?
બરાબર.
હા,
આ ખોટે ચમ મારો હાથ કરી કરીને
પછી કાલ કહેતા ને કે
રેડી રેડી.
બોલાય.
આજે પૈસા કઈ ગયા.
ગયા હતા.
હે?
કાલ કહેતા નહીં પાછા આજે વાલા પૈસા કઈ ગયા
ના, એ તો કોઈ નહીં કહે, ઘરમાં જ ક્યાં.
યાર તો કેવું જ પડે ને કાકા.
એટલે ખોટે કોક બોલો તમે હો પાછા.
અમારી વાત હતી.
એમ ને?
હવે આજે મને તો કશું ના કહેવાય. કહેવાય?
હા.
કોઈ ના કહેવાય.
એ હવે તાણ જો ચા પાણી થઈ ગયા.
હા.
અને જો ભાઈએ ભાઈએ ડખો ન કરીએ કદી. અને આવજો અને તમે રોમ રોમ કરજો.
બરોબર.
અને કાભાઈ ઝઘડો બગડો હવે ના કરતા હો.
આવજો હો.
ખોટાઈ મન રાખજો પાછા.
હા. હવે બોલ્યું સાલું માફ કરજો. કોઈ વધુ શું બોલો. જય માતાજી.
એ આવજો હો ભાઈ.
એ આવજો હો ને.
એ આવજો.
એ આવજો.
એ હા.
અને ભયા દવાખાને આવજો હો.
બધું સારું થઈ ગયું હવે હો.
આવજો.
એ સારું થઈ ગયું હવે. હવે હા.
મારા પાટણની બધે ચર્ચા.